જો તમે સંતને ન જમાડો તો તમે ગુનેગાર, સંતની સેવા ન કરો તો તમે ગુનેગાર. સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં લખ્યું છે, મધ્યનું 47મું વચનામૃત. શ્રીજી મહારાજે અમને પણ આજ્ઞા કરી છે અને તમને પણ આજ્ઞા કરી છે. મધ્યના 47માં મહારાજ કે હે હરિભક્તો, તમારે સંતોની અન્ન ધન વસ્ત્રે સેવા કરવી, આવું લખ્યું છે. કારણ કે સંતો કમાવા જતા નથી, અમે કંઈ નોકરી ધંધો કરતા નથી, એટલે સંતની અન્ન વસ્ત્રે સેવા કરવી એ હરિભક્તની જવાબદારી છે. પણ પછી શ્રીજી મહારાજે અમને પણ સોંપ્યું કે હે સંતો, તમારે હરિભક્તોની સેવા કરવી. શું? એમને કથા વાર્તા એ કરીને સેવા કરવી એ અમારી જવાબદારી છે. સંતોને જમાડીને ન જમાડો તો તમે ગુનેગાર. જો ભગવાને આપ્યું હોય તો, ના આપ્યું હોય તો ચિંતા ના કરશો, એવું કંઈ ફરજિયાત નથી. પણ સંતની કોઈ પણ પ્રકારે સેવા કરવી એ તમારી જવાબદારી છે. અને તમારી સેવાને ઠેઠ સુધી પહોંચાડવી, ઠેઠ એટલે સમજ્યા, ભગવાન સુધી પહોંચાડવી એ અમારી જવાબદારી છે.